ખાસ અને મેન અગત્યની વાત કે રોટાવેટરની બ્લેડો કેટલી ઘસાવા દેવી અને ક્યારે બદલવી. બધા મિત્રોને એવો પ્રશ્ન હોય છે અને ખાસ એવું થતું હોય છે કે ભાઈ અમુક બ્લેડ જે છે વધારે ઘસાઈ ગઈ હોય, અમુક બ્લેડ છે સારી હોય, બદલાવા જેવી ન હોય. આ મુજબની ખેડ જો ડાયરેક્ટ રોટાવેટરથી થઈ જતી હોય તો જે ભાડા કરાવતા મિત્રો છે કે જેને ઘરનું ટ્રેક્ટર નથી, તો રોટાવેટરમાં જે ડસ્ટ ગાર્ડ આપેલું છે એના ફાયદા તમે જોઈ શકો છો. અત્યારે ત્યાં કેટલી ધૂળ ટકરાય છે એ જુઓ. અને જરા પણ ટાયરમાં અમુક કાંકરી ઉડવાની કે જે શક્યતા રહેતી હોય છે એ પણ બિલકુલ પણ નથી રહેતી, એ મોટો ફાયદો છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું અમુક રોટાવેટર હાંકવાના સેટિંગો વિશે. ખાસ કરીને આગળ જોડાયેલા રહેજો વિડીયોમાં. રોટાવેટર ઘણા બધા મિત્રો હાંકતા હોય છે, તો ડાયરેક્ટ આપણે આજે તલવારા ખેતરમાં રોટાવેટર મૂકવાનું છે. તો રોટાવેટરનું પરફોર્મન્સ રિઝલ્ટ કઈ રીતે સારું મળે અને ટ્રેક્ટરમાં કઈ રીતે દાબ ઓછો પડે એના અમુક આપણે જે આજે છે વિડીયોની અંદર સેટિંગ કરવાના છે અને વિડીયોની અંદર સેટિંગ બતાવવાના છે. ખાસ કરીને રોટાવેટરની બ્લેડો વિશે આજે આપણે વાત કરીશું કે બ્લેડો ઘસાય તો ક્યારે બદલવી અને કેવા સમયે બદલવી. તો વિડીયોની અંદર આગળ જોડાયેલા રહેજો. આપણે છે એગ્રીકર્મનું નવું રોટાવેટર લીધું છે, સાત ફૂટનું હેવી મોડલ. એ આજે આપણે ડાયરેક્ટ તલવારા ખેતરમાં ચલાવવાના છે. તમે જોઈ શકો છો કે આપણું આ તલવારું મારું જ ખેતર છે અને એમાં આજે આપણે એને ડાયરેક્ટ મૂકવાના છે. તો રોટાવેટર કોઈ પણ જગ્યાએ તમે મૂકતા હોય ડાયરેક્ટ તો એનું સારું રિઝલ્ટ કઈ રીતે મળે એની માટે શું કરવું? તો પહેલા તો વાત કરીએ તો ભાઈ આ બાજુ લઈ આવજો આમણું. અહીંયા આપણે જે તલના પારા હતા એને પાવડો હાંકી નાખ્યો છે. જો પેલા આખા ખેતરમાં બતાવો ભાઈ, એકદમ રેવલ ખેતર કરી નાખ્યું છે. હવે અમુક મિત્રો હોય છે એ પારાને ભાંગતા નથી અને ડાયરેક્ટ કોઈ પણ ખેડ કરે છે. તમે પંચિયા હાંકો કે પ્લાવ હાંકવું હોય કે કોઈ પણ વસ્તુ કરો તો જે છે પારાને પાવડા દ્વારા અથવા સારો સમાર હોય તો એના દ્વારા ફોરી નાખો તો આ જમીન રેવલ થઈ જાય અને તમારું કોઈ પણ સાથી કે ટ્રેક્ટરનું બેલેન્સ વિખાય નહીં, ઉબડ ખાબડ હેઠું ન રહે. હવે જો આપણે આમાં ડાયરેક્ટ રોટાવેટર મૂકીએ એટલે જ્યારે પણ આ પારી ઉપર પટ્ટી આવે તો રોટાવેટરનું કોઈ પણ કંપનીનું રોટાવેટર હોય રિઝલ્ટ પૂરેપૂરું મળતું નથી. એના માટે આપણે એકદમ ખેતરને સીધું સારું બનાવી દીધું છે. હવે આમાં તમારે કોઈ પણ ખેડ કરવી હોય, પ્લાવ મારવા હોય, પંચિયા મારવા હોય, દાંતી મારવી હોય, રોટાવેટર મારવું હોય તો તમને જે છે ખેતર ખેડવાની મજા આવે ને એક સરખી ખેડ થાય. હવે આપણે રોટાવેટર પૂરેપૂરું સારું રિઝલ્ટ મળે એના માટે તમે રોટાવેટરમાં બધા જે સેટિંગ આવતા હોય છે, ભાઈ આ બાજુ લઈ આવજો. હવે બધા ખેતર અલગ અલગ હોય છે તો રોટાવેટરને ખેતરને હકીકતમાં જેવી ખેડની જરૂર હોય એ પ્રમાણે અહીંયા કંપની એડજસ્ટ કરવા માટેના આ પટ્ટીને હેઠા ઊંચી કરવા માટે રોટાવેટરને કેટલું બેસાડવું એના માટે ઓપ્શન આપે છે. પણ ખેડૂત મિત્રો એવું કરે છે કે એક જ વાર સેટ કરી દઈએ એટલે મૂકી દઈએ છે. હકીકતમાં એવું નથી હોતું. આપણે એમ થાય કે ભાઈ આ ખેતરમાં દસ કલાક હાંકવું છે તો આ વસ્તુને તમારે ચેન્જ કરતા ફક્ત ને ફક્ત દસ જ મિનિટ લાગે. તમારે અહીંયાથી રોટાવેટરની પટ્ટી ઊંચી નીચી કરતા બંને બાજુની દસ મિનિટમાં થઈ જાય આરામથી. બે એક જ બોલ ખોલવાનો હોય, બાકી બધા બોલ ઢીલા કરવાના હોય છે.
તો તમને એક ફાયદો શું થાય કે વધારે રોટાવેટર તમારું બેસી જતું હોય, હું એમ કહું છું કે આ મારે ડાયરેક્ટ અત્યારે ખેડવાનું છે, તો હવે આમાં આપણે પટ્ટીને ઊંચી કરવી પડે તો સારી ખેડ થાય આપણે મનમાનતી. જો આમાં કાંઈ અગાઉ હાકેલું હોય ને એની ઉપર પાછું રોટાવેટર હાંકવું હોય તો પટ્ટીને નીચી કરવી પડે, નહીં તો રોટાવેટર ઊંડું બેસી જાય તો આપણા ટ્રેક્ટરને ખોટો દાબ પડે અને ટ્રેક્ટર જે છે ડીઝલ વધારે ખાય. અને જો તમે નીચે કરેલી હોય અને આ ખેતરમાં ઊંચી ન કરો તો તમે રોટાવેટર લઈને આવો એટલે પૂરેપૂરું રોટાવેટર કામ જે છે પૂરેપૂરી ખેડ કરી શકતું નથી. એટલે આવી બાબતોનું અમુક ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. ખાસ મિત્રો તમને એક વાત કહી દઉં કે આ એગ્રીકર્મનું જે રોટાવેટર આપણું છે એ સાત ફૂટનું છે અને પૂરેપૂરું સાત ફૂટ આવે છે. અન્ય કંપનીઓમાં આપણે સાડા છ થી સાત પોણા સાત ફૂટ જ જે છે સાત ફૂટમાં રોટાવેટર આવે છે. છ ફૂટનું લ્યો તો એ પણ થોડુંક કાપાઈને આવે છે. પણ આપણે આ રીતે પૂરેપૂરી બધી જગ્યાએ ચેકિંગ કરી એટલે આમ વિડીયો બનાવતા જોઈએ એટલે ચારે બાજુ આપણે ફરતા હોય, રોટાવેટરનું વિઝિટ કરતા હોય તો આમાં ઘણી બધી ખાસિયતો જોઈને જ આપણે આ છેલ્લે રોટાવેટરને જે છે પસંદ કર્યું છે. આ રોટાવેટર સાત ફૂટ છે એટલે ખેડમાં પણ પૂરેપૂરું સાત ફૂટનું જ કામ આપે છે. હવે ખાસ અને મેન અગત્યની વાત કે રોટાવેટરની બ્લેડો કેટલી ઘસાવા દેવી અને ક્યારે બદલવી. બધા મિત્રોને એવો પ્રશ્ન હોય છે અને ખાસ એવું થતું હોય છે કે ભાઈ અમુક બ્લેડ જે છે વધારે ઘસાઈ ગઈ હોય, અમુક બ્લેડ છે સારી હોય, બદલાવા જેવી ન હોય, એટલે આ લાલચમાં જે છે આપણે નબળી બ્લેડોને પણ ચલાવવી પડે છે. કારણ કે અમુક બ્લેડો સારામાં સારી હોય છે અને અમુક બ્લેડો જે છે એ ઘસાઈ ગઈ હોય છે. તો એ શું કારણ હોય? આપણા ટ્રેક્ટરના ટાયરની પાછળની જે બ્લેડ હોય બંને બાજુને બે બે હાર એ છે વધારે ઘસાઈ ગઈ હોય, વચ્ચેના ભાગની જે બ્લેડ છે એ ઓછી ઘસાણી હોય. કારણ કે ટાયરનો ટોર જે વજનના હિસાબે વધારે ઉપાડતી હોય એમાં વધારે લોડ પડતો હોય બ્લેડને અને એનો ઘસારો પણ વધારે આવતો હોય છે. તો એને શું કરવું આપણે? હવે અમુક ખેડૂત મિત્રો જે છે એ વચ્ચેની બ્લેડ સારી દેખાતી હોય એટલે એના માટે થઈને આ થોડીક બ્લેડો વધારે ઘસાણી હોય એને આપણે ફૂલ ઘસાઈ જાય, આંગળી જેવી થઈ જાય ત્યાં સુધી લડીલી હાકે છે એમ ટૂંકમાં. એટલી બધી બ્લેડ ઘસાય ત્યાં સુધી ન હાંકવું જોઈએ, કારણ કે એ પછી બ્લેડ કામ ન આપતી હોય બરાબર, એ ધરારથી હાંકવા જેવું થાય. તો પહેલી વખત તમારે એમ થાય કે ભાઈ હવે આપણી અમુક ટાયરની પાછળની બ્લેડો ઘસાઈ ગઈ વધારે, તો એ બ્લેડોને આપણે બદલાવી નાખવી જોઈએ, કારણ કે એ બ્લેડો ઘસાઈ ગઈ એટલે રિઝલ્ટ ન આપતી હોય. અને વચ્ચેની જે સારી બ્લેડો છે અમુક જે ઘસાણી ઓછી છે, ગણી ગણીને આપણે જોઈ જોઈને જૂની બ્લેડો કાઢીએ ત્યારે એ બ્લેડોને સાચવીને રાખી દેવાની જે ઓછો ઘસારાવાળી છે એ. નેક્સ્ટ ટાઈમ તમારે પાછો બ્લેડનો સેટ નવો નાખશો ને પાછું પણ એ જ પોઝિશન ઊભું થવાનું છે કે ભાઈ ટાયરની પાછળની બ્લેડ છે વધારે ઘસાઈ ગઈ અને વચ્ચેની બ્લેડ છે સારી છે. તો તમે જે અગાઉની બ્લેડો રાખેલી છે વચ્ચેની સારી, એ ફક્ત બ્લેડો અહીંયા ટાયરની પાછળ તમે નાખી દો એટલે વળી પાછું તમારે સો કલાક જેવું જે છે રોટાવેટર વધારાનું હાલી જાય, આપણી બ્લેડો પણ ખોટી ઘસાયા વગરની આપણે બદલાવવી ના પડે અને ફાયદો એ મળી જતો હોય છે. હકીકતમાં બધાને આવું થતું હોય છે. તો આ રીતે કરો તો જે છે આપણે થોડુંક રોટાવેટરની બ્લેડોનું આયુષ્ય વધી જાય આપણા આઈડિયાથી. થોડીક મહેનત પડે બદલાવવાની એક વખત વધારે, પણ એ જે વધારે ઘસાણી હોય એટલી જ બ્લેડો બદલાવવાની થતી હોય છે. તો આ રીતે અમુક રોટાવેટરના સેટિંગ તમને જે કીધા એ મુજબ ખેતરે ખેતરે તમારે કરવા જોઈએ તો રોટાવેટરનું રિઝલ્ટ પણ મળે આપણે ડીઝલ પણ ઓછું આવે અને કામ પણ સારું મળી રહે. જ્યાં ટ્રેક્ટર દબાતું હોય ત્યાં અગાઉ કીધું એની જેમ ખાસ કરીને આ પટ્ટીઓનું સેટિંગ કરી લેવું, ઓછું બેસતું હોય તો એ પ્રમાણે સેટિંગ કરી લેવું. અને રોટાવેટરને આપણે પાછળનો કેટલો સમાર દેવો એ દર વખતે ખેતરે ખેતરે સેટિંગ કરવું પડે, કારણ કે આ પાટિયું જે છે એ અમુક જગ્યાએ માપે અટતું હોય છે, અમુક જગ્યાએ બેસાડવાની જરૂર હોય છે, તો એ ઘણા બધા મિત્રોનું આળસમાં જતું હોય છે, તો એ રીતે સરખું કરી લેવાનું. હવે આપણે એગ્રીકર્મનું રોટાવેટર છે તેને ચાલુ કરીને પણ તમને બતાવીશું. ખાસ કરીને બીજું એક પણ જણાવી દઉં કે એગ્રીકર્મના રોટાવેટરમાં અઢી ફૂટથી લઈને બાર ફૂટ સુધીના રોટાવેટર બનાવે છે. એમાં અત્યારે કોઈ પણ ખેડૂત મિત્રોને ખરીદવું હોય, એગ્રીકર્મના કોઈ પણ મોડેલ તમે અત્યારે ખરીદો તો એની સાથે કંપની દ્વારા બ્લેડનો એક સેટ પણ ફ્રી આપવામાં આવે છે. બીજું અગાઉ આપણે આના વિડીયો તો બનાવેલા જ છે, છતાં કોઈ મિત્રોને ખબર ના હોય તો જણાવી દઉં, એગ્રીકર્મના રોટાવેટરમાં બે વર્ષની વોરંટી આવે છે અને કલરમાં પણ સાથે સાથે વોરંટી આવે છે. તો હવે આપણે એગ્રીકર્મના રોટાવેટરનું રિઝલ્ટ જોશું ચલાવીને. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે ટ્રેક્ટરને મોબાઈલ ઓટો સ્ટેરિંગ છે અને યુ આપણે હરાયામાં નાખી દીધું છે સેટિંગ કરીને. અને આપણે ડિસ્પ્લેની અંદર ચોર્યાસી, દર વખતે ચોર્યાસી ઇંચ કાપે રોટાવેટર એવો માપ નાખ્યો છે, એટલે હમણાં જોઈએ ફરીને આવે ત્યારે કે કેટલા કેવી રીતે પરફેક્ટ હાલે છે. પ્લસ રોટાવેટરનું રિઝલ્ટ ભાઈ બતાવી, અહીંયા લઈ આવજો કેમેરાને. જો આ રીતે કઈક પરફોર્મન્સ થાય છે ડાયરેક્ટ ખેતરમાં. ભાઈ બતાવજો, આનો પટ્ટો જે રોટાવેટરનો લીધો છે એ પણ તમે જોઈ શકો છો કે આપણા સોળના ટાયર છે, સાહીઠનો એનો સેન્ટર ગાળો છે મોટા ટાયરનો. બેની સાઈડમાંથી આપણે જે રીતે કરવું હતું એ રીતે જ પોઝિશન છે કે ભાઈ ટ્રેક્ટરના ટાયરની બારે રોટાવેટર હાલવું જોઈએ. બીજા નંબરમાં જો વાત કરીએ તો રોટાવેટરમાં જે ડસ્ટ ગાર્ડ આપેલું છે એના ફાયદા તમે જોઈ શકો છો. અત્યારે ત્યાં કેટલી ધૂળ ટકરાય છે એ જુઓ. અને જરા પણ ટાયરમાં અમુક કાંકરી ઉડવાની કે જે શક્યતા રહેતી હોય છે એ પણ બિલકુલ પણ નથી રહેતી, એ મોટો ફાયદો છે. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે રોટાવેટરમાં સેટિંગ કરીએ અને કોઈ પણ ખેડ કરીએ તો તમે આ ખેડ જોઈ શકો છો રોટાવેટરની. આમાં કોઈ પણ વસ્તુ બીજી વખત હાકીને ડબલ ખેડ કરવાની પણ જરૂર નથી. ખાસ કરીને જે ખેડૂત મિત્રોને ઘરના રોટાવેટર નથી, ભાડે કરાવે છે, એના ખેતરમાં જો આ પ્રકારનું કામ થાય તો ખેડૂત પણ ખુશ થઈ જાય, એને ડબલ ખર્ચા પણ ના કરવા પડે. પણ ખેડૂતને પણ પરફેક્ટ આ રીતે ખેતરો રાખવા જોઈએ.
તો ખેડૂત મિત્રો, તમે જોયું કે આપણે કઈ રીતે જે છે રોટાવેટરને ચલાવ્યું, કઈ રીતે સેટિંગ બતાવ્યું. તમારી પાસે પણ કોઈ પણ કંપનીનું રોટાવેટર હોય એમાં થોડુંક તમે આ સેટિંગમાં ધ્યાન દો તો તમને રિઝલ્ટ છે સારું મળે, રોટાવેટરનું પરફોર્મન્સ સારું મળે. તમે આપણે જોઈ શકો છો આ ડાયરેક્ટ જે છે તલવાળા ખેતરમાં કેવું રિઝલ્ટ છે રોટાવેટરનું, કેવી ખેડ કરી છે. આપણે અહીંયા પગ મૂકીએ તો જ અંદાજ આવી જાય. જુઓ કે હવે આમાં કોઈ પણ પ્રકારની ખેડ કરવાની જરૂર ના પડે તો પણ ચાલે, એટલી ખેડ ઊંડી થઈ ગઈ છે વાવેતર જેટલી. આ મુજબની ખેડ જો ડાયરેક્ટ રોટાવેટરથી થઈ જતી હોય તો જે ભાડા કરાવતા મિત્રો છે કે જેને ઘરનું ટ્રેક્ટર નથી, ભાડે ટ્રેક્ટર બોલાવે છે, એવા મિત્રોને આવું રોટાવેટર હાલતું હોય તો સંતોષકારક જે છે ખેડ થઈ જતી હોય છે. ખેડૂત મિત્રો, ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. આગળ પણ આપણે આ રોટાવેટરના ડીઝલ એવરેજના અને ટાઈમ મળશે ત્યારે વિડીયો લાવતા રહીશું.